શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમે યુટ્યુબ પર અમારી ચેનલ જોઈ રહ્યા છો. આવો આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણશું કે મહાશિવરાત્રિ ક્યારે છે, મહાશિવરાત્રિના શુભ મુહૂર્ત કેવા છે, પૂજા માટેનો મુહૂર્ત કયો છે, નિશિતકાલનો મુહૂર્ત શું છે અને ચાર પ્રહરની પૂજાનું મુહૂર્ત કયું છે. આ મહાશિવરાત્રિમાં વ્રત કેવી રીતે રાખવું અને મહાશિવરાત્રિનું મહાત્મ્ય શું છે તે પણ જાણીશું. જો તમને આ વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો. જો તમે આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી નવું વિડિયો આવે ત્યારે તેની જાણકારી આપને મળે, તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, સૌપ્રથમ મહાશિવરાત્રિના તમામ ભક્તજનોને શુભકામનાઓ. મહાશિવરાત્રિ એટલે આજે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીનો વિવાહ થયો હતો, એટલે આ મહાશિવરાત્રિનું મહત્વ ખૂબ જ વિશેષ છે. આ શુભ તિથિમાં આખા દેશમાં શિવભક્તો શ્રદ્ધા અને ભક્તિ સાથે આ મહાશિવરાત્રિનો ઉત્સવ મનાવે છે. અમુક જગ્યાએ તો મેળા પણ ભરાય છે અને અલગ અલગ સ્થળે ભગવાન મહાદેવના વિવાહનો ઉત્સવ મનાવાય છે, જ્યાં હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવણી થાય છે. ભક્તો મહાશિવરાત્રિના દિવસે શિવ અને ગૌરીની પૂજા કરીને દાંપત્ય જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવવા માટે ભાગ લે છે. આજના દિવસે ભક્તો વ્રત રાખે છે અને ભોળાનાથની પૂજા માતા ગૌરી સાથે કરે છે. જેમને લગ્ન કરવા ઈચ્છા હોય છે તેમને મનગમતો જીવનસાથી મળે તે માટે ભગવાન મહાદેવ પાસેથી આશીર્વાદ મળે છે. આજનો પાવન દિવસ શિવ પાર્વતીના વિવાહનો દિવસ છે. ભક્તો આજે રુદ્રાભિષેક કરે છે, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરે છે, શિવલિંગને જલ અર્પણ કરે છે અને બિલ્વપત્ર અર્પણ કરે છે. શિવજીને પ્રસન્ન કરવા માટે ભક્તો આજે આત્મશુદ્ધિ, ધ્યાન અને શિવ ભક્તિમાં જવા માટે તૈયાર થઈ જાય છે. અવસરને માણવું જોઈએ, કારણ કે આખા વર્ષમાં જે શુભ અને મંગલકારી ઉત્સવ હોય છે તે છે શિવ પાર્વતીનો વિવાહ ઉત્સવ એટલે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિનો અર્થ એ છે કે ભગવાન મહાદેવને પ્રિય એવા મહામાસના વદ પક્ષની ચૌદસની તિથિએ આ ઉત્સવ મનાવાય છે. આજના દિવસે ભક્તો ધામે ધૂમધામથી શિવજીની બારાત કાઢે છે. શિવ અને ગૌરીની પૂજાથી દાંપત્ય જીવનમાં સુખ મળે છે, મનપસંદ જીવનસાથી મળે છે અને શિવજીના આશીર્વાદથી જીવનમાં મંગલતા રહે છે. અંતે, ભગવાન મહાદેવ એ લોકના પિતા છે અને માતા દેવી પાર્વતી આપણા કુળદેવીના રૂપમાં છે, તેમને સૌએ પૂજવું જોઈએ. કૈલાશ પર્વત ઉપર ભગવાન મહાદેવ બિરાજમાન રહે છે અને આ જગતની રક્ષા કરે છે. આજે ભગવાન મહાદેવના શિવલિંગ પર રુદ્રાભિષેક થાય છે. મહામૃત્યુમૃત્યુજય જપ મંત્ર થાય છે. શિવલિંગ પર બિલ્વપત્ર, ભાંગ, ધતુરો અને ગંગાજલ વગેરે અર્પિત કરવામાં આવે છે. ભક્તો પૂજન કરે છે જેથી આત્મશુદ્ધિ થાય, ધ્યાન કેન્દ્રિત થાય અને ભગવાન મહાદેવની ભક્તિમાં સમાવી શકાય.
આખા વર્ષ દરમિયાન મહામાસના વદ પક્ષની ચૌદસની તારીખ આ મહોત્સવનો દિવસ છે. ભગવાન મહાદેવને આ રાત્રિ ખૂબ જ પ્રિય છે, એટલે આ રાત્રિને શિવરાત્રિ કહેવામાં આવે છે. રાત્રિના પૂજનનું ઘણું મહાત્મ્ય છે, કારણ કે આ વર્ષે 4 રાત્રિ આવે છે. ઘણી સિદ્ધ રાત્રિ કહેવાય છે, જેમાં મંત્રજાપ, ભગવાનની પૂજા અને આરાધના કરવાથી પરમાત્માનું સ્મરણ થાય છે. આમાં દિવાળીની રાત, હોળીની રાત, મહાશિવરાત્રિ અને જન્માષ્ટમી આવે છે. આ 4 રાતો ઈશ્વરની આરાધના માટે સારી માનવામાં આવે છે. સૌપ્રથમ મહાશિવરાત્રિ ક્યારે પડે છે તે જાણીએ. નિશ્ચિત કાળનો 4 પ્રહરનો મુહૂર્ત ક્યારે છે અને પૂજન કેવી રીતે કરવું તે જાણવું છે. મહામાસના બધ પક્ષની ચતુર્દશી તિથિ 26 ફેબ્રુઆરી 2025ના રોજ સવારે લગભગ 11 વાગ્યાની આસપાસ શરૂ થાય છે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 27 ફેબ્રુઆરી 2025મી તારીખે સવારે લગભગ 9 વાગ્યે મહાશિવરાત્રિનો ઉત્સવ છે. એટલે કે જો તિથિ પ્રમાણે જોતા તો 26 ફેબ્રુઆરી 2025 બુધવારે મહાશિવરાત્રિ ઉજવવામાં આવશે. આજે ભગવાન મહાદેવની મહાપૂજા થશે. મહાશિવરાત્રિ પર 4 પ્રહરની પૂજાનું આયોજન થાય છે અને આ 4 પ્રહરના મુહૂર્ત વિશે પણ જાણીએ. સાંજના સવારે 6:43થી રાતે સવારે 9:47 સુધી દ્વિતીય પ્રહાર રહેશે. પછી રાતના સવારે 9:47થી બપોરે 12:51 સુધી તૃતીય પ્રહાર અને બપોરે 12:51થી સવારે 3:55 સુધી ચતુર્થ પ્રહાર રહેશે. પૂજા રાત્રે લગભગ સવારે 3:55થી સવારે 6:59 સુધી રહેશે. આજે મહાનિશિતા માટે કાલની પૂજાનું મુહૂર્ત પણ જાણીએ. ભક્તો ખાસ આ મુહૂર્તમાં પૂજા કરે છે, જે રાત્રે 12:27થી સવારે 1:16 સુધી છે. આ સમયને મહાનિશિતા કાલ કહેવાય છે, જે વર્ષે એક જ વખત આવે છે. આ મધ્યરાત્રિનો સમય છે અને જે ભક્તો આખી રાત પૂજા નથી કરી શકતા તેઓ આ મહાનિશિતા કાલમાં પૂજા કરી શકે છે. ભગવાન મહાદેવની મહાશિવરાત્રિના આ સમયે પૂજા કરવી છે. પારણા તારીખ 27 ફેબ્રુઆરી 2025 સવારે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી કરવામાં આવશે. આ રાત પર મહાદેવની પૂજા અર્ચના ચાલશે. મહાશિવરાત્રિના આખા દિવસમાં શિવ મંદિરોમાં પૂજા અર્ચનાનું આયોજન થતું રહેશે. આજે મહાદેવના જે મંદિરો છે ત્યાં ભક્તો આખી રાત દર્શન કરી શકશે અને પ્રભુની સેવા કરી શકશે. આપણે ઘેર પણ પૂજા કરી શકીએ છીએ અને મંદિરો પણ ખુલ્લા જ રહેશે. રાત્રિનું જાગરણ થશે. શિવજીના મંત્ર જાપ કરતા જાગરણ કરીને શિવ મહાપુરાણનું પઠન પણ થશે. એવું માનવામાં આવે છે કે આજે જે ભક્તો વ્રત રાખે છે તેમના જીવનના તમામ દુઃખ દૂર થાય છે. કષ્ટ ભગવાન મહાદેવ હરી લે છે. આજે હરિદ્વાર છે, વારાણસી છે, ઉજ્જૈન છે, પ્રસિદ્ધ તીર્થસ્થાન છે, સોમનાથ છે, જે 12 જ્યોતિર્લિંગ છે.
ત્યાં લાખોની સંખ્યામાં ભક્તો પ્રભુના દર્શન કરવા ઉમટશે, ગંગા સ્નાન કરશે, શિવજીના દર્શન કરશે. કેવલ આ આધ્યાત્મિક ચેતનાનો સંચાર કરવા માટે બાકી સમાજમાં એકતા અને સમરસતાનો સંદેશ પણ આપણને આ મહાશિવરાત્રિ આપે છે. મહાશિવરાત્રિના દિવસે ભક્તો બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને નિયમ ગ્રહણ કરે. જો વ્રત કરવા માંગતા હોય તો સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે અને ઘરના મંદિરની સફાઈ કરે. સફાઈ કરી ઘરના આંગણામાં રંગોળી બનાવો, કારણ કે આજે મહાદેવનો લગ્ન છે. તોરણ લગાવો અને ઘરને સજાવો. ભગવાન મહાદેવનું જો નાનકડું અંગૂઠા જેવું shivling હોય તો આપણા ઘરના મંદિરમાં તેની પૂજા થઈ શકે છે. જો ન હોય અને આપણે ઘરના મંદિરમાં સ્થાપિત કરવું હોય તો આજનો દિવસ ખૂબ શુભ છે. આજે shivling નાનકડું આજુબાજુમાં લાગે તેવા જ લેવું, ન તો મોટું અને ન તો નાનું. આ ઘરના માટે સારું છે. ઘરમાં shivling ધાતુનું હોઈ શકે છે, જેમ કે ચાંદી, સોનું, પિત્તળ, જે પણ આપણા મનને ભાવે. પથ્થરનું પણ લઈ શકાય છે અને નર્મદેશ્વર shivling તો ઉત્તમ છે, તેની પૂજા પણ કરી શકાય છે, સ્થાપિત કરી શકાય છે. પછી નિત્ય જલ અપાવવા માટે શિવજી એવા દેવ છે જેઓ ભોળાનાથ કહેવાય છે. આપણે તેમને પૂજા કરીએ કે ન કરીએ, જલ ચડાવીએ કે ન ચડાવીએ, તેઓ ક્યારેય ભક્તો પર જ નથી રહેતા, હંમેશા પ્રસન્ન જ રહે છે, કારણ કે તેઓ તો દેવોના દેવ mahadev છે. શિવ અને પાર્વતીજીની આજે પૂજાનું વિધાન છે. માં પાર્વતી તો આપણા કુળદેવીના રૂપમાં બિરાજમાન છે. પૂજા ભાવથી અને પ્રેમથી કરવી જોઈએ. શિવ પાર્વતીની મૂર્તિ કે ફોટો હોય તે પણ સ્થાપિત કરી શકાય છે. સુહાગીન મહિલાઓ આજના દિવસે દેવી પાર્વતીને 16 શૃંગારની સામગ્રી ભેટ આપી શકે છે. મહાશિવરાત્રિના અવસરે ભોળાનાથને બિલ્વપત્ર ફાડી ધતુરો ચઢાવી શકાય છે. સાથે જ આખા પરિવાર સાથે મહાદેવની પૂજા કરવી, શિવ પરિવારની પણ પૂજા કરવી છે, જેમાં ભગવાન mahadev, દેવી પાર્વતી, શ્રી ગણેશજી અને કાર્તિકેય સ્વામીનો સમાવેશ થાય છે. તેમની પૂજા સાથે જ નંદીશ્વર અને સર્પ દેવતાને પણ પૂજન કરી ભાવથી અને પ્રેમથી નમન કરવું જોઈએ. આજે ભગવાન મહાન મહાદેવના shivling પાસે વસ્ત્ર પણ અર્પિત કરી શકાય છે. ધોતી ઉપરાણ કરીને ભગવાન મહાદેવની કૃપા મેળવવા માટે મંત્ર જાપ પણ કરી શકાય છે. મહામૃત્યુંજય મંત્ર છે, જે ભગવાન મહાદેવનો મહામંત્ર છે. શિવપુરાણમાં જે મંત્ર છે તે આજે જપવાનો છે. આજના દિવસે પશુ અને પક્ષીઓની સેવા કરવી છે. નંદીશ્વર, જે ભગવાન મહાદેવના ગણ છે, તેની ખાસ સેવા કરવી છે.
ગાય માતાની પૂજા કરીએ છીએ એટલે નંદીશ્વરને પણ મહત્વ આપવું જોઈએ. આજે બ્રાહ્મણોને દાન અને દક્ષિણા આપવી છે. જો આપણે મંદિરે પૂજા કરવા જઈએ ત્યારે જે જલ, અક્ષત, બિલ્વપત્ર વગેરે ચડાવીએ છીએ તે mahadev કે અન્ય દેવી દેવતાઓની પૂજા માટે છે. આ પૂજા માટે બ્રાહ્મણો આગળ સફાઈ કરે છે એટલે તેમને પણ દક્ષિણા આપવી જોઈએ. પછી તેને મહાદેવની કે કોઈ માતાજી સ્થાપિત છે તેમની પૂજા સેવા કરવા અને સફાઈ કરવાનું કાર્ય તો બ્રાહ્મણ દેવતા કરે છે, એટલે તેમને કોઈ દક્ષિણા જરૂર આપવી. પછી જરૂરિયાતમંદને દાન અને પુણ્ય કરવું. આજે મહા ઉત્સવ છે, મહાદેવના વિવાહનો ઉત્સવ છે, એટલે ધામે ધૂમધામથી આપણે ઘેર પણ આ ઉત્સવ મનાવી શકીએ છીએ. આજે વ્રત પણ થાય છે. વ્રતનો સંકલ્પ સવારે જ કરી લેવો. વ્રતમાં આજે અન્ન ગ્રહણ થતું નથી એટલે ઉપવાસ થાય છે. એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે, પરંતુ ખાસ ઉપવાસ જ થાય છે. આજે મહાદેવની પૂજા કરીને ભક્તો નિરાહાર રહે છે આખી રાત્રિ પણ. જે દિવસે અને રાત્રે ઉપવાસ થાય છે તે દિવસે ચા, દૂધ, કોફી, કંદમૂળ વગેરે લઈ શકીએ છીએ. પછી બીજા દિવસે જ્યારે ચાર પ્રહરની પૂજા પૂરી થાય, સૂર્યોદય થાય ત્યારે સ્નાન એ રે કર્યા પછી મહાદેવની પૂજા અર્ચના કરીએ છીએ અને મહાદેવને ક્ષમા પ્રાર્થના કરીને ત્યારબાદ વ્રત ખોલીશું. પારણા કરતા વખતે પણ મહાદેવને ક્ષમા માંગવી અને દક્ષિણા મૂકવી જોઈએ. આ દક્ષિણા આપણે દાન પણ કરી શકીએ છીએ, જે યોગ્ય લાગે તે સ્થળે, જેમ કે મંદિરમાં કે જરૂરિયાતમંદને. ગૌમાતાને લીલું ઘાસ આપી દઈએ અને પછી આપણે ભોજન કરવાનું છે. આજના દિવસે ભગવાન મહાદેવની પૂજા અને ઉપાસના માટે આજનો દિવસ છે, એટલે રાત્રે મહાદેવની પૂજા કરતા ખાસ ધ્યાન રાખવું પડે છે કે પૂજામાં આપણી ભાવના શુદ્ધ હોવી જોઈએ. આજે કોઈની નિંદા કરવી નહીં, ઘરમાં પણ શુદ્ધતા રાખવી, વ્યસનનો ત્યાગ કરવો જોઈએ. વ્રત કરીએ કે ના કરીએ, પરંતુ આજે સાત્વિકતા જ રાખવી. આજે મહાદેવને પ્રિય બિલ્વ વૃક્ષનું પૂજન કરવાથી દેવી લક્ષ્મીજીની કૃપા પણ મળે છે. mahadev તો એવા છે કે જેમણે ત્રિદેવોમાં પ્રથમ લિંગ સ્વરૂપે જન્મ્યો, જેમનો આદિ કે અંત સ્વયં બ્રહ્મા અને ભગવાન નારાયણ પણ ગોઠાવી શક્યા નહીં. મહાશિવલિંગ એ mahadev માટે છે. જેઓ મહાદેવની પૂજા અને ઉપાસના કરે છે તેમને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળી જાય છે. mahadev જે લિંગ સ્વરૂપે છે તે કોઈ મૂર્તિ નથી, માટે લિંગની પૂજા કરવી સર્વોત્તમ ફળ આપતી છે. શિવલિંગમાં શિવ પરિવારોનો સમાવેશ થાય છે. દેવી સતી અર્ધનારેશ્વરની રૂપમાં mahadev સાથે રહે છે. mahadev એકલા શક્તિ વગર થઈ જાય છે. મહાદેવની એકલાની પૂજા ક્યારેય થતી નથી. હંમેશા દેવોની પૂજા તેમની શક્તિ સાથે જ થાય છે. ભલે મહાદેવની પૂજા કરીએ કે ભગવાન નારાયણની, મહાદેવની પૂજા તો જરૂર છે.
શક્તિ તો અર્ધનારેશ્વરના સ્વરૂપમાં બિરાજમાન જ રહે છે. જ્યારે અમે shivlingની પૂજા કરીએ છીએ ત્યારે shiv પાર્વતીની પૂજા આપમેળે થઈ જાય છે અને shiv પરિવારોની પૂજા પણ થઈ જાય છે. જો આપણે ઘરના મંદિરમાં shivling રાખીએ તો એક ખાસ નોંધ રાખવી જોઈએ, shivlingનું જલાધારીનું મુખ ઉત્તર દિશા તરફ હોવું જોઈએ, કારણ કે દક્ષિણ દિશા તરફ આખા દેશમાં માત્ર એક જ shivling છે, જે છે મહાકાલેશ્વર. તો shivlingનું જલાધારીનું મુખ ઉત્તર દિશા તરફ રાખવું અને ઉત્તર દિશા તરફ મુખ કરી જો પૂજા કરવામાં આવે તો તે mahadevની માટે પણ ઉત્તમ છે. બાકી કોઈપણ દિશામાંથી mahadevની પૂજા કરી શકાય છે. આ mahadev તો ચરાચર છે, જગતનો માલિક છે અને મહાદેવી દેવી પાર્વતી સ્વામીએ આ જગતને બનાવ્યું છે. આજે માતા પિતાના લગ્નનો ઉત્સવ છે. આ દિવસે વિવિધ ઉપચારોથી mahadevની પૂજા કરી શકાય છે. અક્ષત, ભાંગ, ધતુરો, બિલ્વપત્ર, કાચું દૂધ, દહીં, મધ, સાકર, શેરડીનો રસ, કાળા તલ અને સફેદ તલ જેવી અનેક વસ્તુઓથી ભગવાન mahadevની પૂજા કરી શકાય છે. તેમનું ફળ પણ અલગ અલગ હોય છે, પરંતુ આપણે mahadevની પૂજા પ્રેમ અને ભાવથી કરવી જોઈએ, કોઈની નજરની પરવાહ કર્યા વિના. ધતુરાથી પૂજા કરવાથી મનને શાંતિ મળે છે. ચંદન ભગવાન mahadevને ખૂબ જ પ્રિય છે. ચંદનનો તિલક ભગવાન mahadevના shivling પર કરવાથી સુખ અને સમૃદ્ધિ મળી આવે છે. મધથી પૂજા કરવાથી mahadevની કૃપાથી ધન અને ધાન્યમાં વધારો થાય છે. ગંગાજલ જે mahadevને ખૂબ જ પ્રિય છે, તેને ગંગાધર કહેવામાં આવે છે. ગંગાજલ ભગવાન mahadevના shivling પર અર્પણ કરવાથી મૃત્યુ પછી, એટલે કે અંતમાં, મોક્ષ મળે છે. તો mahadevના shivlingની પૂજા આપણે પ્રેમથી અને ભાવથી કરીએ, ભગવાન જરૂર પ્રસન્ન થાય છે, કારણ કે તેઓ દેવોના દેવ છે. મિત્રો, મને આશા છે કે તમને આ વિડિયો ગમ્યો હશે. આજે ભગવાન mahadevની આરતી જરૂર કરીએ છીએ અને આરતી પૂરી થયા બાદ આ મંત્રનો જપ પણ જરૂર કરવો. કરો કરીપુર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામી. બોલો શક્તિપતિ ભગવાન mahadevની જય. shivratriની તમામ ભક્તોને વધાય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.